ગોટાલાવાડી ખાતે 2-3 દિવસ પહેલા 15થી વધુ ઘા મારી યુવાનની હત્યા કરેલી લાશ મળવા બાબતે પોલીસે તપાસ હાથ ધરી હત્યારા મિત્રને ઝડપી પાડ્યો હતો. તો નશાખોર બંને મિત્રો વચ્ચે થયેલા ઝઘડામાં આવેશમાં આવી જઈ હત્યા કરાઈ હોવાનું હાલ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. વરાછાના ફૂલપાડા ખાતે આવેલા વસાહતમાં રહેતા અવધેશ પટેલ મજૂરી કામ કરે છે અને તેનો નાનો ભાઈ બ્રિજેશ એમ્બ્રોઇડરીના કારખાનામાં નોકરી કરતો હતો. ગત 8મીએ ગોટાલાવાડીથી લાલ દરવાજા રોડ પર પટેલવાડી એસએમસી ઝોન ઓફિસના કમ્પાઉન્ડના ગેટ પાસેથી બ્રિજેશની હત્યા કરેલી લાશ મળી આવી હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી બ્રિજેશની હત્યા કરનાર તેના જ મિત્ર વિનોદ ઉર્ફે વિકી મનોજ ગોહિલને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા બંને મિત્રો નશાખોર હતા. નશો કરી બંને મધરાતે બાઇક પર ગોટાલાવાડી તરફ જતા હતા. તે સમયે ચાલુ બાઇકે તેઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેથી બાઇક ઊભી રાખી ઉશ્કેરાટમાં વિનોદે 15થી વધુ ચપ્પુના ઘા મારી બ્રિજેશની હત્યા કરી નાખી હતી.
ગઈકાલે ગોટાલાવાડીથી લાલ દરવાજા આવતા સર્વિસ રોડની બાજુમાં એક અજાણ્યા પુરુષની ડેડ બોડી મળેલી હતી. તે ડેડ બોડી આધારે તપાસ કરતાં મૃતક બ્રિજેશ કુમાર પ્યારેલાલ કણબી, મૂળ રહેવાસી યુપી વારાણસી અને હાલ રહે પંડોલ નો રહેવાસી હોવાનું જાણવા મળતા તેના મોટાભાઈએ આ બાબતે પોલીસ સ્ટેશનમાં 302ની ફરિયાદ દાખલ કરાવેલ હતી. જે ગુનાની તપાસ તાત્કાલિક સંભાળી લઈ ગુનાના કામે અલગ અલગ ટીમો બનાવી અને મૃતકને કયા વાહન દ્વારા કઈ જગ્યાએથી અહીંયા નાખવામાં આવેલ હતો એવું અનુમાન હતું, જેથી અલગ અલગ 50થી 60 સીસીટીવી કેમેરા ચેક કરી અને આ બાબતે મૃતકને ઓળખ પ્રસ્થાપિત થયેલ હોય અને તેને છેલ્લે જે વ્યક્તિ પોતાના મોટરસાયકલ ઉપર બેસાડીને લઈ જતો હતો તે સસ્પેક્ટ માણસની તપાસ તેના રહેણાંક સ્થળે કરતા તે રહેણાંક સ્થળે પોતાના ઘરે હાજર મળી આવેલ નહીં અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સપોર્ટના લીધે આ બાબતે સદરહુ વિનોદ ઉર્ફે વિકી ઉર્ફે બોબડો મનોજભાઈ ગોહિલ, મૂળ પોતે હરિઓમ મિલની પાછળ ડાયમંડ બિલ્ડિંગ ચોથા માળે કતારગામ રહેતો હોય અને તે કતારગામ પોલીસ સ્ટેશનમાં 326ના ગુનામાં પકડાયેલો હોય, જેથી કતારગામ પોલીસ સ્ટેશન જઈ અને આ બાબતે તપાસ કરતાં તેણે પોતે ગુનો કરેલાની કબૂલાત કરતો હોય, જેથી હાલમાં સદરુ આરોપીની કસ્ટડી કતારગામ પોલીસ સ્ટેશન પાસે હોય, જેથી વિધિવત તેની કસ્ટડી કોર્ટ દ્વારા મેળવવા માટેની તજવીજ ચાલુ છે.
સર, અન્ય કોઈ વ્યક્તિને બી રસ્તાનો માર્ગ.
હા, આરોપીએ જે બનાવ બન્યો છે એની આગલી રાત્રે લગભગ 7:30થી 8 વાગ્યાની વચ્ચે કતારગામ પોલીસ સ્ટેશનની હદમાં એક અન્ય ઈસમને છરી મારેલી હતી અને આ બાબતે જે ઈજા પામનાર છે એ હોસ્પિટલાઇઝ હોય તેના વિરુદ્ધમાં 326નો ગુનો કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે.
શું કારણ સામે આવ્યું છે સર?
મૃતક અને આરોપી બંને મિત્રો હોય અને બંને નશો કરવાની આદત ધરાવતા હોય, જેમાં તેઓ મૃતક આ જે આરોપી છે તેને અભદ્ર ભાષામાં ગાળી ગબોચ કરી અને તેને ધક્કો મારતા આવેશમાં આવી અને આરોપીએ તેના શરીર ઉપર અલગ અલગ જગ્યાએ 15 જેટલા ઘા મારી મોત નિપજાવેલ છે.
વધુમાં હત્યારા વિનોદે થોડા કલાકો પહેલા જ કતારગામમાં પણ હરેશ બારૈયા નામના ઈસમ પર છરીથી હુમલો કરતા તેની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ મહિધરપુરા પોલીસે તેનો કબજો લઈ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.